તો સ્વાગત છે ફરી મિત્રો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે પોરબંદર થોડી ઘણી ખરીદી કરવા. તો ચાલો મિત્રો પોરબંદર જઈ અને તમને બતાવીએ. તો ફાઇનલી મિત્રો આપણે પોરબંદર પહોંચી અને આપણે આવી ગયા છે દવા લેવા. તો દવા લઈ અને ડાયરેક્ટ જવાનું છે નાસ્તો કરવા.
ગયા ને થોડું ઘણું કામ પતાવ્યું અને હવે આપણે છે ને બહુ જ ભૂખ લાગી હતી, તો આપણે આવી ગયા છે નાસ્તો કરવા. તો નાસ્તામાં શું ઓર્ડર કરીએ એ જોયું જાય.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયું છે ખમણ અને હજી પૂરી અને ચાક આવવાનું બાકી છે. તો મિત્રો આપણે નાસ્તામાં હતું જલેબી, ઊંધિયું, પૂરી અને ખમણ હતું. તો ચાલો મિત્રો આપણે નાસ્તો કરી લઈએ.
તો ફાઇનલ મિત્રો આપણે આવી ગઈ છે પૂરી અને જલેબીનું કામ કરી નાખ્યું તમામ. અને જો મહેન્દ્રભાઈ ખાવા માંડ્યા અને હવે આપણે કરીએ ખાવાનું સ્ટાર્ટ. તો ચાલો રાખીએ. ફાઇનલ મિત્રો અમે તો નાસ્તો કરી લીધો હતો અને અમે જોયું તો અહીંયા તો અમારા ગામના બે ત્રણ માટીયું જોવા જડી ગયા. જો અહીંયા સમોસા ને ધબધબાટી બોલાવે પિયુષભાઈ ને મિતેશ ને, વાહ વાહ, કાં બી હાલે. બસ આપણે મજામાં. શું લેવા આવ્યા હતા? ઓહો, પતંગો ને એવું. મિતા તું કેમ આના ભેગો સડી આવ્યો? હે, પતંગો લેવા? તો તને તાર નહીં ને દગો આપે, નકર ન્યા ધ્યાન રાખ, ત્યાં બે રૂપિયાની જ લીધે. કેટલાની આવી હતી? ઓય પાંચની. કરો કરો ભાઈ, ધંધો કરો. હા, નાસ્તો સારો હે. અમે તો જો પિયુષભાઈ નાસ્તો ખતમ, હવે કઈ લેવાનું છે? ચોપાટી ફરવા. તારે કઈ ખાવાનું હે વધારે? આ બધી મારી તરફથી હતું. આતા હવે ભલે ખાતા કઈ વધારે લેવું હોય તો કીધો. હા, તો નાસ્તો મિત્રો ખતમ થઈ જાય પછી આપણે જવાનું છે ચોપાટી બાજુ, ફરી આવીએ. તો ફાઇનલ મિત્રો આપણે પોરબંદરથી નીકળી ગયા અને રસ્તામાં આપણે જો આવો બધો નજારો આવે તો આપણે ઊભી ગયા છે રસ્તામાં અને થોડી ઘણા ફ્રી થઈ જાય અને પછી આપણે નીકળીએ અહીંથી. તો ઘડીક વાર આપણે ઊભીએ અને પછી ઘરે જઈએ અને ડાયરેક્ટ બતાવીએ. હવે આપણે ક્યાંય જવાનું છે નહીં અને આપણે જવાનું છે ડાયરેક્ટ ઘરે. હવે ક્યાંય ફાઇનલ મિત્રો પોરબંદરથી આવી ગયા અને આપણે જો અટાણ આવી ગયા છે વાડીએ. થોડું ઘણું કામ હતું, બર્તન ભરવાના હતા તો બર્તન ભરવા આવી ગયા છે. તો જો અટાણે જઈએ બર્તન ભરવા, આ બાજુ પડ્યા તો પેલા જઈએ ત્યાં અને પછી બતાવીએ. તો ફાઇનલ મિત્રો આપણે લાકડા ભરી લીધા, જો એટલા બધા ભરાણા અને હવે આપણે નીકળી ગયા ઘર તરફ. અને જો આપણે મોટો ડ્રાઈવર આવી તો ચાલો, તો આજે છે મિત્રો આપણે વ્લોગનો બીજો દિવસ. તો આજે જો આપણે આવી ગયા હતા વાડીએ અને વાડીએ આવ્યા હતા આપણે દવા છાંટવા. તો જો પપ લઈ લીધો, હવે ઘરે જવાનું છે, દવા છટાઈ ગઈ. તો જો આ આપણી વાડી છે અને હવે જવાનું છે ઘરે. આપણે કાલે વ્લોગ સ્ટાર્ટ ન કર્યો કારણ કે આપણે કાલે ટાઈમ નહોતો. તો ચાલો મિત્રો, તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા નવા વ્લોગમાં.